નમસ્તે, મારું નામ ચૌહાણ પૂનમ છે. હું શિક્ષા ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ Safe Transportation for Indian Army, જેમાં પદ્ધતિ એક લાકડાનું પાટિયું, ચાર પાયા, થોડા ઘણા સ્ક્રૂ બોલ, પછી વિદ્યુતની વસ્તુઓ અને વગેરે. તમે સુશોભનની વસ્તુઓ વાપરી શકો છો. એક લાકડાનું પાટિયું લો, તેમાં તમે તેને વચ્ચેથી કાપો, પછી તમે એને એવી રીતના સ્ક્રૂ વડે ફિટ કરો કે જેથી તે ઉપર નીચે થઈ શકે. ત્યારબાદ તમે તેને પાયા વડે જોઈન કરો. ત્યારબાદ તે પાટિયા ઉપર તમે રોડ જેવું બનાવી શકો છો. તેમાં વિદ્યુતની વસ્તુઓ અને સુશોભનની વસ્તુઓ વાપરી શકો છો. મારો આ પ્રોજેક્ટ ઇન્ડિયન આર્મીની સેફ્ટીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલ છે. તમે સૌ જાણો છો કે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં થયેલ જમ્મુ કાશ્મીરના પુલવામામાં થયેલ એટેકથી ભારતીય ગુમાવેલા ચાલીસ આર્મી ઓફિસરો, જે નાની ઉંમરમાં અને કોઈ કારણોસર શહીદ થયા હતા, જેને કારણે મેં આવડો આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, જેમાં આર્મીઓ જ્યાં રહે છે, જેમ કે આર્મી કેમ્પ, આર્મી કમ્પાઉન્ડમેન્ટ, જેમાં પસાર થતી દરેક ગાડીએ એક મેઇન ગેટમાંથી પસાર થવાનું રહેશે. તેમાંથી પસાર થતી ગાડી વ્યવસ્થિત રીતે પસાર થશે તો તે સામાન્ય રીતે આ રોડને ક્રોસ કરી શકશે અને જો કોઈ ગાડી અહીંયાથી જબરજસ્તી જવાનો પ્રયત્ન કરશે તો તે અહીંયાથી અમ, રોડ ઊંચો થઈ જશે, એટલે જેના કારણે બ્લોક થઈ જશે.